સુરતના ઉધના વિસ્તારમાં શાળા બહાર વિદ્યાર્થીઓ વચ્ચે છૂટા હાથની મારામારી થતા ચાર વિદ્યાર્થીઓ ઉજાગ્રસ્ત થયા હતા સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે સુરતમાં શાળાઓમાં પણ કેટલાક અસામાજિક તત્વો દ્વારા મારામમારી સહિતની ઘટનાઓને અંજામ અપાઈ રહ્યું છે ત્યારે ઉધના વિસ્તારમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામમારી થઈ હતી ઉધનાની શાળામાં થયેલ ઝઘડા બાદ શાળા બહાર વિદ્યાર્થીઓ વચ્ચે થયેલ મારામારીમાં ચાર વિદ્યાર્થીઓની ઈજા પહોંચી હતી તો શાળા બહાર થયેલ મારીમાં વિદ્યાર્થીઓ અને અન્ય લોકો દ્વારા વિદ્યાર્થીઓને જ માર મરાયો હતો જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી હાલ તો આ સીસીટીવીના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અહીંયા જો સવારમાં છોકરાઓની સવાર પાલી હોય છે અને એ લોકોનો પીટીનો પીરિયલ હતો પીટીના પીરિયલમાં બધા છોકરાઓ ઉપર ક્લાસમાં જતા હતા તો એક છોકરો મુસલમાન એમ બોલ્યો કે ચૂંટિયા જેવા બધા છોકરાઓ છે એટલે પહેલાં છોકરાએ મારા એમ પૂછ્યું કે કેમ તું ગાર બોલે છે તો પેલા છોકરાએ કીધું ગાર તો મેં ગા તું જે જો હો તો લે પછી પેલા છોકરા કંઈ બોલો ના કે કંઈ નહીં વાત પતાવી દે શું થયું છે એને પછી વાત પતાવી દીધી પછી સ્કૂલ છૂટી પહેલાં એ છોકરાઓની છૂટી તો એને શું કર્યું બધા છોકરાઓને બોલાઈને ભેગા કરી દીધા આજુબાજુ વારા અને સ્કૂલના એ બધી મળીને વીસ છોકરાઓ હતા પછી એ લોકો ને તો મારા છોકરાને અહીંયા અહીંયા એમ કહીને બોલાવ્યું એટલે પહેલાં એના દોસ્તા સાથે એ લોકો ગયા તો પહેલાં એને બે તમાચા માર્યા એ તમાચા મારા એટલે કઈ ઊભો તો રહેવાનો જ નથી એટલે એને પેલા સટે કેમ કે તું એમ મને માર્યો એટલે પેલા બધા છોકરા થઈને ને એને બોજ માર્યો એને માર્યો એને બચાવવા એનો ભાઈ ગયો તેના ભયને બહુ જ માર્યો પછી એના દોસ્તારોને બી બહુ જ માર્યા બાઈક બેંકી દઈ પહેલાંનો તેમ્પામાં મારો અંદર ભૂરાઈને માર્યો છે લાતન લાતન માર્યો છે એ મારો છોકરો છે ને અમને એ હોસ્પિટલમાં એને છાતીમાં દુખે છે એ લોકો એને સુરાઈને એટલો માર્યો છે